ગુજરાતની આમ આદમી પાર્ટીના વરિષ્ઠ નેતા અને ખેડૂત આગેવાન સાગર રબારીએ શાસક પક્ષ ભારતીય જનતા પાર્ટી પર આકરા પ્રહારો કર્યા છે સોશિયલ મીડિયા પર એક નિવેદન જારી કરી તેમણે રાજ્ય સરકારની કામગીરી પર સવાલો ઉઠાવ્યા હતા અને દાવો કર્યો હતો કે ભાજપે ગુજરાતની પ્રજાનું માત્ર શોષણ કર્યું છે ભાજપ ખાલી ખેડૂતોનો કડદો નથી કરતો ભાજપ લોકશાહીનો એ કડદો કરે છે યુવાનોના રોજગારનો કડદો કરે છે ભાજપ એટલે કડદો એ આપણા લોકશાહી અધિકારોનો કડદો કરી જાય છે ખોટા કેસમાં ગમે ગમે તેને ત્યારે ફસાવે તમે અવાજ ઉઠાવો અને જેલમાં જાઓ આ એ ભાજપનું નવું સૂત્ર છે ભાજપ સામે અવાજ ઉઠાવો અને જેલમાં જાઓ તમે ભ્રષ્ટાચારનો વિરોધ કરો અને જેલમાં જાઓ

જો એમણે સંઘર્ષ ના કર્યો તો એમને સાંભળવા આપણે બધા અહિયાં આવ્યા હોત આપણે અહિયાં બેઠા છીએ આપણી ઓળખ છે સંઘર્ષ આપણે જેલ વેઠવા તૈયાર છીએ આપણે ખોટા કેસમાં ફસાવવા તૈયાર છીએ અને એટલા માટે અહીંયા બેઠા છીએ આ વાત લોકશાહીના મતની કિંમત કરેલા પહોંચાડવી પડશે નહીં જાણે ત્યાં સુધી ગુજરાતમાં પરિવર્તન નહી થાય આપણી એ ભૂમિકા છે કે આપણે ભાજપના કડદા દરેક વ્યક્તિ સુધી પહોંચાડીએ આ ભાજપ કેવું છે આપણે લોકોને સમજાવવું પડશે કે બીએસએનએલ ને મારે છે અને ને તારે છે આ ભાજપના કડદા છે નોકરીઓનું આઉટસોર્સિંગ કરે છે મામલતદાર ઓફિસ કોન્ટ્રાક્ટના સ્ટાફથી ચલાવે છે અને આત્મનિર્ભર થવાની વાતો કરે છે એ ગટરમાં ગેસ શોધે છે અને પકોડા તળીને તમને સ્વાવલંબી થવાની શિખામણ આપે છે જયારે ખાતામાં નાખે છે ત્યારે લોકશાહીના ગળે ટૂંપો દેવાય છે જો લોકશાહી ગુજરાતમાં બચાવવી હોય યુવાનો નો રોજગાર બચાવવો હોય ખેડૂતોની ખેતી બચાવવી હોય આદિવાસીઓના જંગલ જળ અને જમીન બચાવવા હોય તો ગુજરાતમાંથી ભાજપને ભાજપ કાઢવું પડશે ભાજપના મૂળિયા ઉખેડી નાખવા પડશે જો ગુજરાતમાંથી ભાજપના મૂળિયા નહીં ઉખડે તો ગુજરાતનું ભલું થવાનું નથી